Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની કડકડતી ઠંડી માટે રજવાડી ચા રેસીપી, જેમાં હોમમેડ મસાલો યુઝ કરી અને રજવાડી સ્ટાઇલથી બનાવીશું. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચા બનાવવા માટે ગેસની ફ્લેમ ઓન કરી એક વાસણમાં પોણો કપ પાણી લીધું છે. મીડિયમ ફ્લેમ પર પાણીને ઉકળવા દઈએ. મસાલામાં એક ઇંચના બે તજના ટુકડા, ત્રણ એલચી, એક ટીસ્પૂન સૂકી લીલી વરિયાળી, પાંચથી છ કાળા મરી, ચારથી પાંચ લવિંગ. સૂકા મસાલાને ખલમાં લઈ અને અધકચરા વાટી લઈએ. અધકચરા વાટીને તેમાં એક ઇંચ આદુનો ટુકડો પણ વાટી લઈએ. વાટેલો મસાલો તૈયાર છે. ગેસની મીડિયમ ફ્લેમ પર પાણી સારું એવું ગરમ થઈ ગયું છે. વાટેલો મસાલો મિક્સ કરીએ. થોડીવાર માટે પાણી ઉકળવા દઈશું, જેથી ચામાં તેની ફ્લેવર સારી આવે. સાથે મેં લીધા છે થોડા ફુદીનાના પાન. થોડીવાર માટે ઉકળવા દઈએ. બેથી ત્રણ મિનિટ પછી બે ટીસ્પૂન ચા સાથે બે ટેબલસ્પૂન ખાંડ. અહીંયા હું બે કપ ચા બનાવી રહી છું. એક મિનિટમાં બધું સારી રીતે ઉકળી ગયું છે. બે કપ દૂધ એડ કરીએ. મિક્સ કરી અને થોડીવાર માટે ઉકળવા દઈએ. બેથી ત્રણ મિનિટમાં ચા સારી રીતે ઉકળી ગઈ છે. થોડા કેસરના તાર એડ કરીને મિક્સ કરીએ. થોડીવાર માટે ઉકળવા દઈશું. એકાદ મિનિટ પછી ચા સારી રીતે ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. ગરમા ગરમ રજવાડી ચા સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ.
તો ફ્રેન્ડ્સ, તમે આ શિયાળાની ઠંડીમાં રજવાડી ચા રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.